ભાઈઓ અને બહેનો, અગાઉના એપિસોડમાં એવું જણાવવામાં આવ્યું હતું કે આગામી એપિસોડમાં ઈસુના પુનરાગમન, સુવાર્તા પ્રચાર અને એના તરીકાઓ વિશે વાત કરવામાં આવશે. આજે આપણે એ વિષયમાં આગળ વધીએ છીએ. એમાં હું આપને આવકારું છું અને સબસ્ક્રાઈબ માટે હું વિનંતી કરું છું. ઈસુનું પુનરાગમન તે પૂર્વે સુવાર્તા પ્રસારણ. ગુજરાતી ભાષામાં ચાલતું આવેલું આ એક સૂત્ર છે કે મૃત્યુ મરી ગયું રે લોલ. તેમાં મૃત્યુ પર ઉત્થાન અને જીવનના વિજયનો સંદેશ રહેલો છે. પ્રભુ ઈસુના જીવનના સંદર્ભમાં આ બીના સત્ય સાબિત થયેલી છે. તેથી ઈસુનો મૃત્યુદિન એ શુભ શુક્રવાર તરીકે ઉજવાય છે, કેમ કે ઈસુ મૃત્યુ પછી સજીવન થયેલા છે અને મૃત્યુ તેમને કશું કરી શક્યું નહીં. આજે પણ તેઓ પુનરુત્થાન તથા જીવન તરીકે વિદ્યમાન છે. ઉત્થાન પામ્યા પછી સ્વર્ગ પ્રતિ તેમનું પ્રસ્થાન થયું ત્યારે ત્યાં ઉપસ્થિત જનો અચંબિત થયા. તે વખતે બે સ્વર્ગદૂતોએ તેમને સંદેશો આપ્યો, અરે તમે ઊભા ઊભા આકાશ તરફ શું જોઈ રહ્યા છો? કેમ જોઈ રહ્યા છો? એ જ ઈસુ જેને તમે આકાશમાં જતા જોયા તે તેમજ પાછા આવશે. ઈસુએ પોતે પણ પોતાના પૃથ્વી પરના જીવન દરમિયાન શિષ્યોને જણાવ્યું હતું કે મારા સ્વર્ગારોહણ પછી પણ નિર્ધારિત અંતિમ સમયે આ પૃથ્વી પર મારું પુનરાગમન થશે અને તે સાથે વિશ્વનો તથા યુગનો અંત આવશે. શિષ્યોએ તેમને તેમના પુનરાગમન પૂર્વેના સંકેતો વિશે પૂછતા ઈસુએ જણાવ્યું કે હું ઈસુ છું એવું કહેતા ઘણા મારા નામે ઊભા થશે. રાષ્ટ્ર રાષ્ટ્રની વિરુદ્ધ થશે, યુદ્ધોની અફવાઓ ફેલાશે, એ સાથે જગતમાં ઘણા જંગો જામશે, પ્રજા પ્રજાની સામે થશે. એટલેથી જગતનો અંત નહીં આવે. દુષ્કાળો પડશે, રોગચાળા માજા મૂકશે, ધરતીમાં ભયાનક ધ્રુજારા થશે, લોકોના પરિવારોમાં પરસ્પરના પ્રેમ ઠંડા થશે, જુઠ્ઠા ભવિષ્યવાદીઓ ભોળા લોકોને ભ્રમણામાં નાખશે, ભરમાવશે, મારા અનુચરો પર સંકટો ઘેરાશે, તેઓને ત્રાસ અપાશે, મારવામાં આવશે અને શેતાની તત્વો દ્વારા તેઓની હત્યા પણ કરાશે. સાંપ્રત સમયમાં આપણે જોઈએ છીએ કે જગતમાં ઇઝરાયલ સામે આરબ દેશો, યુક્રેન સામે રશિયા, ઉત્તર કોરિયા સામે દક્ષિણ કોરિયા, અમેરિકા સામે ચીન, ભારત સામે પાકિસ્તાન સામસામે ખાંડા ખખડાવી રહેલા છે. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા છે. નવા રોગચાળા ઉદ્ભવે છે. અતિ તીવ્રતાથી ધરતી ધ્રુજે છે, એનાથી વિનાશ સર્જાય છે. પરિવારોમાં પરસ્પરનો પ્રેમ ઠંડો થાય છે.
પક્ષ પક્ષાપક્ષી, દ્વેષ, ખુન્નસનું વાતાવરણ માજા મૂકી રહેલું છે. એમાં ઈસુના દ્વિતીય આગમનના અણસારો દેખાઈ આવે છે. રાજ્યોમાં તથા દેશ વિદેશમાં પ્રભુના લોકોને હેરાન કરાય છે. વિદેશમાં નાઇજીરિયામાં તો છડે ચોક ખ્રિસ્તીઓની સખત કનડગત અને હત્યાઓ થઈ રહી છે. ખ્રિસ્તીઓને ત્રાસ અપાય છે. પાળકો, ધાર્મિક આગેવાનો, સુવાર્તિકોની ખોટા આરોપસર ધરપકડ કરાય છે, જેલમાં પૂરવામાં આવે છે, મારવામાં આવે છે, હત્યા કરવામાં આવે છે, ચર્ચો પર હુમલા કરાય છે અને સળગાવાય છે. ઘર કુટુંબની પ્રાર્થના સભા એ પણ ગુનાખોરીમાં ખપાવાય છે. ટોળાબંધ લોકોને ખ્રિસ્તીઓ સામે ઉશ્કેરવામાં આવે છે. અન્ય કોઈ ગુનો માલુમ ન પડે ત્યારે સીધે સીધો ધર્માંતરનો આરોપ મૂકી દેવાય છે. વિશ્વના કેટલાક દેશોમાં તથા ભારતમાં કેટલાક રાજ્યોમાં આવી ઘટનાઓએ માજા મૂકેલી છે. ઓરિસ્સામાં મિશનરી ગ્રેહામ સ્ટેઇનને તેમના બે દીકરા ફિલિપ અને તિમોથીને જીપકારમાં જીવતા સળગાવાયા હતા. ફાધર સ્ટેનનું વિપરીત સંજોગોમાં ધરપકડ પછી જેલમાં ભેદી રીતે મૃત્યુ થયું હતું. ગુજરાતમાં પણ દક્ષિણ પ્રદેશ, અમદાવાદ, ઓઢવ અને નડિયાદમાં આવા બનાવો બનેલા છે. સુવાર્તાનું કામ થશે તો વધારે બનાવોનો સામનો કરવો પડશે એવી શક્યતાઓ રહેલી છે, કેમ કે ઈશ્વરનું વચન છે કે છેલ્લા સમયમાં સંકટના વખતો આવશે. મારા નામના લીધે તેઓ તમારા પર હાથ નાખશે, રાજાઓ અને હાકીમોના હાથમાં તમને લઈ જશે. જ્યારે તેઓ તમને સભાસ્થાનો કે અધિકારીઓની પાસે લઈ જશે ત્યારે અમારે શું કરવું કે શું બોલવું તે વિશે ચિંતા કરશો નહીં, કેમ કે તે જ ઘડીએ પવિત્ર આત્મા તમને શીખવશે. તમારા માથાનો એક પણ નિમાળો નાશ પામશે નહીં. ભારતના સંવિધાનનો આર્ટિકલ 25 એ અંતરાત્માને મુક્ત વ્યવસાય, આચરણ અને ધર્મનો પ્રચાર કરવાની સ્વતંત્રતા આપે છે. આ કલમ અનુસાર બધા નાગરિકોને અંતરાત્માનું સ્વાતંત્ર્ય, ધર્મ સ્વીકારવાની, આચરણ કરવાની અને પ્રચાર કરવાની સ્વતંત્રતાની ખાતરી અને અધિકાર આ કલમ આપે છે. આ અધિકારોને કેન્દ્રમાં રાખીને તેનો અમલ કે પ્રચાર ના થાય, તેના પર તરાપ મારવામાં આવે તે રીતે ધર્મ સ્વાતંત્ર્ય પર વિપરીત અસર થાય એવા કાયદા ઓરિસ્સા, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, અરુણાચલ, હરિયાણા, કર્ણાટક અને રાજસ્થાન રાજ્યોમાં ધર્માંતર વિરોધી કાયદા પસાર કરાયેલા છે.
જો કે એને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં પણ આવેલા છે. આમ હોવા છતાં ગમે તેટલા ધમપછાડા થાય તો પણ સુવાર્તાના વિરોધ કે તેને અટકાવવાના પ્રયાસ સાર્થક નીવડવાના નથી. તેઓના આંબા ઉગવાના નથી, કેમ કે ઈશ્વરના વચનમાં સ્પષ્ટ લખાયેલું છે કે સર્વ પ્રજાઓને સાક્ષીરૂપ થવા સારું રાજ્યની આ સુવાર્તા આખા જગતમાં પ્રગટ કરાશે અને ત્યારે જ અંત આવશે. સુવાર્તા પ્રચાર એ મહેનતાણા કે સર્વિસ માટે કરાતો નથી. કોઈ વ્યક્તિના ધર્માંતર કે પ્રલોભન માટે કરાતો નથી. એ સદોપદેશ તથા જિજ્ઞાસુઓને મોક્ષની પ્રાપ્તિ માટે કરાય છે. એ માટે સૌથી મોટું અને મુખ્ય કારણ એ છે કે તે મસીહા ઈસુનું ફરમાન છે. આકાશગમન પૂર્વે ઈસુએ પોતાના અનુયાયીઓને ખાસ આદેશ આપેલો છે કે આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. જે કોઈ વિશ્વાસ કરે અને બાપ્તિસ્મા લે તે ઉદ્ધાર પામશે. માર્ક 16:15-16. એટલે ખ્રિસ્તીઓ દ્વારા જે સુવાર્તાના સંદેશ અપાય છે એ પોતાના ગુરુની આજ્ઞાના પાલન માટે કરાય છે. ગુરુની આજ્ઞાનો અનાદર ના કરાય. એ જોતા સુવાર્તા પ્રચાર એ આપણું કર્તવ્ય છે અને યુગધર્મ છે. એક વૈષ્ણવપંથી ભક્ત કવિ દયારામે આવું જ એક કથન કર્યું છે કે તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. આ પંક્તિઓમાં વૈષ્ણવ પંથના પ્રચારનો આગ્રહ રખાયેલો છે અને તે પ્રમાણે કામ પણ થાય છે. તો પછી ઈસુના ખ્રિસ્તીત્વના પ્રચારમાં શો વાંધો હોઈ શકે ભલા? ખ્રિસ્તી મિશનરીઓ, ઉપદેશકો, સુવાર્તિકો, આગેવાનો ઈસુના આ વચનોને ગુરુના મહાન આદેશ તરીકે અપનાવે છે અને તેથી ગુરુ ઈસુના આજ્ઞાપાલન માટે તેનો પ્રચાર કરે છે. તેમાં ધર્મ કે ધર્માંતરની વાત આવતી નથી. તેને સાંભળીને કોઈ પોતાનો ધર્મ બદલે એવો કોઈ આગ્રહ કે આશય રખાતો નથી. વિશેષમાં ભારતના સંવિધાને આપેલા અધિકાર મુજબ તેના નાગરિકોને ધર્મ પાળવાનો અને પ્રસારવાનો હક બક્ષેલો છે. આ સંજોગોમાં ડરીને કે ગભરાઈને સુવાર્તાની સેવા સ્થગિત કરવાની નથી. કોઈ અટકાવે તો તેઓને સંવિધાને અમને આપેલા અધિકાર તરીકે અમે દેશના નાગરિક તરીકે એ કરતા હોવાનું જણાવવાનું છે. અમને મળેલા અધિકારને ભોગવવામાં અમે કશું ખોટું કામ ન કરતા હોવાની બાબત પણ આપણે તેમને જાણ કરવાની છે.
વિશેષમાં અટકાવનારાઓને આપણે જણાવી શકીએ કે ધર્માંતરની પરવાનગી તો અત્યારે કલેક્ટર જ આપી શકે છે, એ કામ અમારું નથી. આપણે અદ્યતન જમાનામાં સુવાર્તાના નવા તરીકા અપનાવવાના છે. ઉપદેશ ઉપરાંત વાણી વ્યવહાર, લેખન, કલા કારીગરી, મીડિયા ટેકનોલોજીનો ઉપયોગ, કાવ્ય સર્જન, ગીતો, કથા, પત્રિકા, વર્તમાનપત્રોમાં જાહેરાતો તથા અન્ય અવનવા પ્રોજેક્ટ્સ ઈચ્છનીય છે. બાળકો અને આગેવાનો આ ક્ષેત્રમાં આગળ વધવાને માટે Sunday school, VBS, youth seminar દ્વારા ઉપયોગી થઈ શકે એવા મંડળીના જ્ઞાન સંપન્ન વયસ્કો તથા યુવાનોનો ઉપયોગ કરે તો આ મહત્વની સેવા વધારે પ્રમાણમાં વિસ્તૃત કરી શકાશે. સુવાર્તા પ્રચાર એ ઈસુના ફરમાન અનુસાર આપણું પ્રાથમિક કર્તવ્ય છે. અત્યારે બસ આટલું જ. હવે પછી કોઈ નવા એપિસોડમાં આપણે ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. આભાર.